આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે પરીક્ષા પે ચર્ચા 2026નું રજીસ્ટ્રેશન કેવી રીતે કરીશું, તેના સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં આપણે સમજૂતી મેળવવાના છીએ. સૌપ્રથમ મિત્રો, તમારા મોબાઈલનું અથવા તો લેપટોપનું કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે ગૂગલ સર્ચમાં PPC 2026 type કરીશું. PPC 2026 type કરીને તેને સર્ચ કરશો એટલે મિત્રો, પરીક્ષા પે ચર્ચા 2026 જે તમને અહીંયા જોવા મળશે તેને આપણે ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો એટલે મિત્રો, તમને કંઈક આવો ઇન્ટરફેસ જોવા મળશે. મિત્રો, અહીંયા તમને જે અહીંયા ત્રણ આડી લાઇન જોવા મળે છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે મિત્રો, જે પાર્ટિસિપેટ નાઉ છે તેના પર ક્લિક કરવાનું રહેશે. પાર્ટિસિપેટ નાઉ પર ક્લિક કરશો એટલે મિત્રો, તમને આ પ્રકારનો ઓપ્શન જોવા મળશે, આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. મિત્રો, અહીંયા જે પાર્ટિસિપેટ એઝ, અહીંયા ચાર પ્રકારે પાર્ટિસિપેટ થઈ શકે છે. પ્રથમ ઓપ્શન છે મિત્રો, જે સ્ટુડન્ટ સેલ્ફ પાર્ટિસિપેશન, એટલે કે વિદ્યાર્થી જાતે પાર્ટિસિપેશન કરી શકે છે. ત્યારબાદ student participation through teacher login, એટલે કે જે સ્ટુડન્ટ છે, વિદ્યાર્થી છે, એનો જે પાર્ટિસિપન્ટ છે એ શિક્ષક થ્રુ થઈ શકશે આ ઓપ્શનમાં. ત્યારબાદ નીચે ઓપ્શન છે ટીચર, કે શિક્ષક અહીંયા જાતે પાર્ટિસિપેટ કરી શકે છે, અને ચોથું છે પેરેન્ટ્સ, એટલે કે વાલી મિત્રો અહીંયા પાર્ટિસિપેટ કરી શકે છે. જે વિદ્યાર્થીઓ જે 6થી 12માં અભ્યાસ કરે છે તેમનું અહીંયા આપણે પાર્ટિસિપેટ કરવાનું છે. હવે આજના વિડીયો આપણે જોઈશું કે શિક્ષક થ્રુ વિદ્યાર્થી છે એ પાર્ટિસિપેટ કેવી રીતે કરશે, તેનો વિડીયો આપણે અગત્યનો વિડીયો અહીંયા જોવાના છીએ. જે student participation through teacher login છે તેની અંદર જે ક્લિક here to participate છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે મિત્રો, તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા શિક્ષકનું નામ ટાઈપ કરી દેવાનું છે. અહીંયા શિક્ષકનું નામ ટાઈપ કરવાનું છે. ત્યારબાદ શિક્ષકનો મોબાઈલ નંબર ટાઈપ કરી દો અથવા તો ઈમેલ આઈડી ટાઈપ કરી દો અને લોગિન ઇન વિથ OTP છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તમે તેના પર ક્લિક કરશો એટલે મિત્રો, તમને જે OTP આવશે તે OTP enter કરીને સબમિટ કરી લેવાનું રહેશે. હવે આપણે સબમિટ પર ક્લિક કરશો એટલે મિત્રો, જે અહીંયા ડિટેલ જોવા મળશે, ટીચર ડિટેલ તમારે જોવા મળશે. હવે તમારે જે વિદ્યાર્થીઓનું જે પાર્ટિસિપેટ કરવાનું છે તે વિદ્યાર્થીનું અહીંયા તમારે નામ એન્ટર કરવાનું છે. ત્યારબાદ લાસ્ટ નેમ એટલે કે અટક, સરનેમ તમારે લખવાનું છે. ત્યારબાદ જે આ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર છે તે ઓપ્શનલ છે, એટલે નહીં લખો તો પણ ચાલશે. ત્યારબાદ અહીંથી જેન્ડર સિલેક્ટ કરી લેવાની છે, જે તે બાળકની મેલ છે કે ફિમેલ છે. ત્યારબાદ અહીંયા બાળકની જન્મ તારીખ ટાઈપ કરવાની છે. ત્યારબાદ અહીંયા એમનું ધોરણ સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા મિત્રો, જે ધોરણ છે એ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે જે આ પરીક્ષા પે ચર્ચા છે તેનું પાર્ટિસિપેટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા બાળકના વાલીનું નામ એડ કરવાનું છે, ટાઈપ કરવાનું છે. ત્યારબાદ અહીંયા સ્કૂલ ડિટેલ ફિલઅપ કરી લેવાની છે. સ્કૂલનું નામ લખી દો. ત્યારબાદ બોર્ડ સિલેક્ટ કરી લો. ત્યારબાદ અહીંયા સ્કૂલનું એડ્રેસ ટાઈપ કરી નાખો, જે તે ગામમાં જે સ્કૂલ આવેલી હોય તે. ત્યારબાદ અહીંયા મિત્રો કન્ટ્રી, ત્યારબાદ આપણી કન્ટ્રી જે છે તે સિલેક્ટ કરી લેવાની છે, ઇન્ડિયા. એટલે જે મિત્રો જે ક્વેશ્ચન છે તે અહીંયા આપણે પૂછવાનો છે. તો તમે જે આ ક્વેશ્ચન છે એ submit the question for your choice related skill, exam preparation, stress, career guidance. એટલે મિત્રો, તમે આ પ્રકારે કોઈ પણ અહીંયા પ્રશ્ન તમારે 500 શબ્દોની અંદર પૂછવાનો છે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. જે સ્ટારવાળી જે ડિટેલ છે એ તમારે ફરજિયાત ફિલઅપ કરવાની રહેશે. જે મિત્રો, અહીંયા ક્વેશ્ચન પૂછાઈ જાય ત્યારબાદ જે સબમિટ છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તમે સબમિટ પર ક્લિક કરશો એટલે મિત્રો, તમે જે વિદ્યાર્થીનો જે પ્રશ્ન તમે સબમિટ પર ક્લિક કરશો એટલે મિત્રો, આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા મિત્રો, આપ જોઈ શકો છો, જે વિદ્યાર્થીનું આપણે નામ જે પાર્ટિસિપેટ કર્યો છે તે વિદ્યાર્થીનું નામ આવી ગયું છે અને જે સર્ટિફિકેટ છે તે મિત્રો અહીંયા આપ જોઈ શકો છો, the certificate will be available from 12 January 2026, એટલે કે 12 તારીખે જાન્યુઆરી મહિનાના આપણને સર્ટિફિકેટ અહીંથી આપણે ડાઉનલોડ કરી શકીશું. હવે તમારે બીજા વિદ્યાર્થીઓને એડ કરવા હોય તો મિત્રો, જે નીચે એડ મોર છે તેના પર ક્લિક કરશો એટલે બીજો વિદ્યાર્થીને તમે પાર્ટિસિપેટ કરી શકશો. આમ તમારે જેટલા બી વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરવા હોય એ રીતે તમારે અહીંયા એડ મોર પર ક્લિક કરશો એટલે બીજા વિદ્યાર્થી તમે પાર્ટિસિપેટ કરી શકો છો. મિત્રો, આ રીતે આપણે જે ટીચર થ્રુ વિદ્યાર્થીનું જે પાર્ટિસિપેટ કેવી રીતે કરીશ, મિત્રો, આમ જે ટીચર થ્રુ વિદ્યાર્થીઓનું જે પાર્ટિસિપેટ આપણે કેવી રીતે કરાવી શકીશું તેનો અહીંયા અગત્યનો વીડિયો આપણે જોયો. શિક્ષક મિત્રો, જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરજો. Thank you મિત્રો.